રાજ્યમાં ઘણીવાર નકલી સરકારી કર્મચારીઓ અને બોગસ સરકારી ઓફિસો હોવાના કિસ્સાઓ સામે આવ્યા છે, ત્યારે અમરેલીના જયસિંહપરા પાસે એક નામ વગરના બિલ્ડિંગમાં ચાલતી હોમિયોપેથિક હોસ્પિટલ ફક્ત કાગળ પર જ ધમધમી રહી હોવાનું સામે આવ્યું છે. અહીં કોઈ દર્દી, ડોક્ટર્સ કે નર્સ હાજર ન હોવા છતાં હોસ્પિટલ ચાલતી હોવાનું દર્શાવવામાં આવી રહ્યું છે. લાખો રૂપિયાની ફી ભરીને માતા પિતા પોતાના સંતાનો ડોક્ટર બને તેવા સપના જોતા હોય છે, પરંતુ અહીંની હોસ્પિટલમાં પ્રેક્ટિકલ કરાવવાને બદલે ફક્ત મસમોટી ફી વસૂલવામાં આવતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. મીડિયા દ્વારા કરવામાં આવેલા રિયાલિટી ચેકમાં સામે આવ્યું કે આ હોસ્પિટલમાં કોઈ ડોક્ટર કે નર્સ હાજર નથી અને દર્દીઓ પણ નથી, તેમ છતાં દર્દીઓને સારવાર અપાતી હોવાનું દેખાડવા માટે ઓપીડીનું બોગસ રજિસ્ટર પણ ઊભું કરાયું છે.
મારું નામ જીનલ સોરઠિયા છે. અમે સુરતથી અહીંયા આવેલા છીએ. અ, ઘણો બધો ટાઈમ થયો, લાઈક એક વર્ષ જેવું થઈ ગયું છે, છતાં બી આ લોકો અમને વાયદા પર વાયદા જ આપે છે કે થઈ જશે, થઈ જશે. એ લોકોનું જે પહેલાંનું અ, ગોટાળા કહીએ આપણે કે પૈસા દઈને એડમિશન લીધેલા હતા, પરમિશન લીધેલી હતી અને એ લોકોના લીધેથી અમારે અત્યારે ભોગવવાનું થાય છે. એક વર્ષથી અમે બહુ ટ્રાય કરીએ છીએ કે અમારું રજિસ્ટ્રેશન પ્રોસેસ થઈ જાય, પણ આ લોકો તરફથી કોઈ જવાબ નથી આપતો. પરંતુ જ્યારે એ લોકોને પૈસા લેવાના થાય, ઇન્ટર્નશીપના અમારી પાસેથી દોઢ લાખ રૂપિયા લીધેલા છે આ લોકોએ અને કંઈ પણ સુવિધાઓ કંઈ બી આપ્યું નથી. જ્યારે અમે લોકો ડિને કરીએ છીએ તો એ લોકો એવું કહે છે કે તમે લોકો, મતલબ શું કહેવાય કે અ, અહીંયા કરો ઇન્ટર્નશીપ, જ્યારે બધાને ખબર જ છે કે આ કોલેજની અને યુનિવર્સિટીની શું હાલત છે. યુનિવર્સિટી અને કોલેજ બંને એકબીજા તરફ જ ઢોળે છે, કોઈ અમને પ્રોપર આન્સર નથી આપતું. જ્યારે અમે એનસીએચમાં તપાસ કરાવી ત્યારે એ લોકોએ અમને એવું કીધું કે તમારી કોલેજ તરફથી જ પ્રોપર ડોક્યુમેન્ટ્સ અમને નથી મળેલા. અને બીજી વસ્તુ એ કે યુનિવર્સિટી બી એવું જ કહે છે કે તમારી કોલેજ તરફથી જે બી લેટર વગેરે આવે, જે બી અ, શું કહેવાય, લિસ્ટ આવે એ નથી મળી. એટલે આજે આપણા અતુલ જાની છે, પછી આ દીપકભાઈ કરીને છે, એ કોઈ અમને પ્રોપર આન્સર નથી આપતું. એક વર્ષથી અમે આવી રીતે અહીંયા ધક્કા ખાઈએ છીએ. સુરતથી આવીએ છીએ, કોઈ બરોડાથી આવે છે, કોઈ અમદાવાદથી આવે છે, પણ આ લોકોને કોઈ જવાબ આપવાની પેલી છે નહીં. એટલે અમે એક જ વસ્તુ માંગીએ છીએ કે અમને પ્રોપર આન્સર આપો કે તમારું ક્યાં ઘટે છે. હવે સિનિયરને પરમિશન નથી મળી, બરાબર, તો પછી અમને પરમિશન શું કામ આપી? એ લોકો જો એવું કહે છે કે તમારી પરમિશન મળેલી જ નથી, વેલિડ જ નહોતું, તો પછી અમારી શું કામ પરમિશન આપી અને અમારું શું કામ ફ્યુચર બગાડ્યું તમે? પાંચ સાડા પાંચ વર્ષ અહીંયા કાઢ્યા, એક વર્ષ આ દોઢ દોઢ લાખ રૂપિયા અમે ભર્યા અને હવે આ લોકો એવું કહે છે કે નહીં, મળી જશે, મળી જશે. હજુ વાયદા પર વાયદા જ આપે છે. એટલે આનું જલ્દીથી જલ્દી નિવારણ આવે તો વધારે સારું છે. હા, અમે એ જ કહીએ છીએ કે તમે અમને એટલીસ્ટ પ્રોપર આન્સર આપો કે અમે કંઈક આગળ અ, કરીએ. આ એક વર્ષ થવા આવ્યું, હજી કોઈ જવાબ નથી આપતા.
મારું નામ બારૈયા પ્રકાશ છે. મેં આ કોલેજમાંથી બીએચએમએસ પાસ કરેલું છે. હું બે હજાર અઢાર ઓગણીસની બેચનો વિદ્યાર્થી છું. અમારે બે હજાર ચોવીસ દસમા મહિનામાં અમારું કમ્પ્લીશન થઈ ગયું છે, ઇન્ટર્નશીપ કમ્પ્લીટ થઈ ગઈ છે, છતાં એક વર્ષ થવા આવશે પણ હજી અમારું રજિસ્ટ્રેશન નથી આવ્યું. અમારી યુનિવર્સિટી તરફથી ડિગ્રી પણ આવી ગઈ છે પણ હજી રજિસ્ટ્રેશન નથી. વારંવાર રજૂઆત કરેલી છે, ત્રણથી ચાર વાર રજૂઆત કરેલી છે. અમે પીએમઓમાં લેટર મોકલેલા છે, ત્યાંથી પણ રિપ્લાય આવેલા છે, પણ બધી જગ્યાએ એક જ જવાબ મળે છે કે પ્રોસેસમાં છે, પ્રોસેસમાં છે. તો અમે એના માટે શું કરીએ? અમે ક્યાં અપ્લાય કરીએ? હજી અહીંયા આવીએ છીએ તો પણ કંઈ ઉકેલ આવતો નથી. આ ચોથી વાર અમે આવ્યા છીએ અહીંયા. સંસ્થામાંથી કોઈ પણ જાતનો કોઈ સપોર્ટ નથી. ખાલી એક જ વસ્તુ જાણવા મળે અમને, કહેવામાં આવે છે કે પ્રોસેસમાં છે, પ્રોસેસમાં છે. પણ શું પ્રોસેસમાં છે? અમને કોઈ ડોક્યુમેન્ટ નથી બતાવતા કે નથી કોઈ એમના તરફથી ઈમેલ આવેલો હોય કે નાથી કોઈ લેખિતમાં આપતા કે આવું છે, અમારી પ્રોસેસ આટલે પહોંચી છે, ના તો એક સ્પેસિફિક ટાઈમ આપતા કે આટલા ટાઈમમાં થઈ જશે. અમે છે S M T V N Vyas homeopathic medical college, Jesinghpara, Amreli.
Sir, આ V N Vyas homeopathic medical college અને હોસ્પિટલ છે અમરેલીની. ત્યાં પેશન્ટ રોજના આઈપીડી થતા હોય અને પેશન્ટ એ હોવા જોઈએ, બરોબર? એ લોકોને કયો કેટલા ડેટા હોય? રોજના ત્રણસો થી અઢીસો પેશન્ટ બતાવે છે. અત્યારે તમને ક્યાંય પેશન્ટ દેખાય છે? ઇવન રોજના છ કે સાત પેશન્ટ દાખલ કરેલા બતાવે. જો, આ મેડિસિન બોર્ડ મેલ છે, એમાં એક એક પેશન્ટ તમે દેખાય. આ મેડિસિન જો, આ તમે ડ્યુટી રૂમ છે, એમાં કોઈ ડોક્ટર દેખાય છે તમને?
આશ્ચર્યની વાત તો એ છે કે વી એન વ્યાસ મેડિકલ કોલેજમાં જ અભ્યાસ કરતા કેટલાક વિદ્યાર્થીઓ છેલ્લા એક વર્ષથી પોતાના રજિસ્ટર નંબર મેળવવા માટે વલખા મારી રહ્યા છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી ડોક્ટર બનવાના સપના લઈને આવેલા આ વિદ્યાર્થીઓએ પાંચ પાંચ વર્ષ અભ્યાસ કર્યો, પરંતુ હવે પોતાના રજિસ્ટર નંબર માટે એક વર્ષથી કોલેજના સંચાલકો સામે ટળવળી રહ્યા છે. લગભગ વીસ જેટલા વિદ્યાર્થીઓ વીએન વ્યાસ મેડિકલ કોલેજ પહોંચ્યા હતા અને પોતાના રજિસ્ટર નંબર આપવા માટે પ્રિન્સિપાલ ઓફિસ બહાર રામધૂન બોલાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. વિદ્યાર્થીઓએ પોતાની ભવિષ્યની ચિંતા વ્યક્ત કરતા તાત્કાલિક રજિસ્ટર નંબર આપવા માટે ઉગ્ર રજૂઆત કરી હતી. આ ગેરરીતિ સામે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે.
મારું નામ વિશ્વાસભાઈ જાની છે અને હું આ સંસ્થાની અંદર ટ્રસ્ટી છું. આ વિદ્યાર્થીઓનો સર્ટિફિકેટ મળવાના હોય એમાં થોડુંક મોડું થયું છે અને એ લીગલ પ્રોસિજર બધી અમારા તરફથી ચાલુ છે, યુનિવર્સિટી તરફથી પણ ચાલુ છે અને એના કાગળો જે છે એ વિદ્યાર્થીઓને બતાવ્યા છે અને હજી અમે બતાવવાનું બધું કરવા તૈયાર છીએ, પણ ટૂંક સમયમાં આવી જાય એવું અમારું ને અત્યારે અમે બધું આપીએ જ છીએ અને બધું કહીએ છીએ કે તારીખવાર અમે જે જે પ્રોગ્રેસ કર્યો છે અહીંથી એ બધું બતાવીએ છીએ, એ તમે જોઈ લો. અમારા હિસાબથી ટૂંક સમયમાં આવી જવું જોઈએ, તો બે પાંચ દિવસ દસ દિવસમાં એનું નિરાકરણ આવી જાય. એટલે એ આ લીગલ પ્રોસિજર છે એના હિસાબે બદલ્યું છે અને થોડુંક મોડું થયું હશે.
શું મદદ કરવામાં આવશે વિદ્યાર્થીઓને?
બસ, અમે આ પ્રયત્ન કરીએ છીએ, વધુમાં વધુ ઝડપથી આવી જાય. હા, લીગલ પ્રોસેસમાં અટકેલું છે અને અમે અમારા તરફથી બધા પ્રયત્નો કરેલા છે.
અશ્વિન કુંદડિયા, આરોગ્ય સમિતિનો ચેરમેન, જિલ્લા પંચાયત અમરેલી. વીએન વ્યાસ હોસ્પિટલનો મીડિયાના માધ્યમથી મને માહિતી મળી કે ત્યાં હાલમાં ડોક્ટરો નથી, નથી દર્દીઓ, પણ દર્દીઓની નોંધણી ખાલી કાગળ ઉપર થાય છે એવું જાણવા મળ્યું છે. મારે ત્યાંની આવતા તે મેં જિલ્લા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીને મેં સૂચના આપી છે કે ભાઈ, આમાં તટસ્થ તપાસ કરી અને આવાના કોઈને છોડવામાં નહીં આવે. વધુ જરૂર જણાશે તો ઋષિકેશ પટેલ સાહેબને પણ અમે જાણ કરશું અને આવી જ હોસ્પિટલ કોઈ જિલ્લામાં હાલતી છે, અમારા ધ્યાને આવશે તો એની પણ તપાસ કરવામાં આવશે.